એ બાઈ સગુણા, આપણી કાયરી શું કરતી હશે? એને ઉકલતો હશે કે નહીં?
ભૂતળી કોઈ દી આપણા વગર રહી નથી, તેને ચોથી ઉકલે.
કોણ જાણે સગુણા, એની કોઈ જેડલ બની હશે કે નહીં બની હોય લે. અને ઈ ગઈ ને તેરમાંથી ઘરમાં કોઈનું મન નથી અને ઘર તો હાવ ખાલી ખાલી થઈ ગયું છે, બોલ.
એ બાઈ ભૂતળી, ઘર તો ખાલી ખાલી થઈ જ જાય ને, ઈ તો ઘરની રોનક હતી.
તેરે વાત તો સાચી છે હો દીકરી, તો ઘરને રોનક કહેવાય.
ભૂતળી, હું એ કોઈ એને હેરાન તો નહીં કરતું હોય ને?
ના રે ના, હેરાન શું કરે? ઈ તો મેં સલાહ દઈને જ મૂકી છે, કોઈ હેરાન કરે તો સીધું કહી દેવાનું.
પાછું હું એ તો હોય એવું આપણે કહી દઈએ તો કિસે ચમચો છે, આ તો ચમચો ને ચટ્ટી ને એવા નામ દે, બોલ.
ઈ તો ધીરે ધીરે ઈ શીખી જશે, બીજું હું.
કોણ જાણે શું કરતી હશે અત્યાર તો.
સગુણા બોલ, મારે તો છે ને એને મળવા જાવું તો પણ ભૂતળાને કીધું તો ભૂતળો કે નથી જાવું, હજી તો કાલ જ ગઈ છે, રવિવારે જાશું.
ઈ એ વાત સાચી છે હો ભૂતળી, આજે જ જાય ને તો બે દી તો એને ઉકલે નહીં, એટલે પાછા આવતો રે. એડજસ્ટ થતા થોડોક તો ટાઈમ લાગે ને.
પણ સગુણા, કાયડી વગર જરીએ મજા નથી આવતી હો. કાલ તો બધાને તાવ આવી ગયો તો ને આજ તો તોય હરવો છે, મમ્મીને તો હજી છે તાવ.
એટલે રોહડામાં નહીં આયા?
તેરે એટલે જ નહીં આયા ને, નકર તો વેલા આયા હોય. કાયડી ગઈ તેરવાના મને ઘડી ઘડી પૂછે. હું હોસ્ટેલમાં ભણી ને એટલે મને થોડી થોડી ખબર હોય, પણ બધી હોસ્ટેલના રૂલ્સ અલગ હોય એટલે એનું તો પાકું ખબર ન હોય. મને ઘડી ઘડી આવે પૂછવા, અત્યારે હું કરતી હશે કાયડી?
ફોન કરાય ને, ફોન નહીં લઈ ગઈ?
ના રે ના સગુણા, હું એ કને છે ને એવો રૂલ છે, આપણે ફોન કરીને તો ફોન ના ઉપાડે, હું એ કલાક એક ફોન દે. ખાલી છોકરીને કલાક એક ફોન વાપરવાનો હોય ને વહે દઈ દેવાનો. ઈ છે ને બધાના ફોન જમા કરી લે ને વહે સમય થાય ને એટલે દે, રજા હોય તો બે કલાક.
આમ તો એ રૂલ સારો, ભણી તો હકે છોકરીઓ, નકર તો અમુક તો બગાડે. ભલે આપણી કાયડી તો એવી છે નહીં, ભણવામાં હોશિયાર છે ને કોઈના બગાડે બગડે એવી એ નથી.
હવે આપણે કાયડી તો હોશિયાર છે.
હાલ બારે મમ્મી પાસે જતા આવે, બચારા બેઠા હશે એકલા એકલા ઉદાસ, આપણે જાય તો થોડાક ઈ હરવા થાય ને.
હવે હાલ મમ્મી પાસે જાતા આવી. સાચું કહું ને સગુણા, તો કાયડી ગઈ એમના મમ્મીને તાવ આવી ગયો છે ને કાંઈ.
એ મુય કોઈ દી મૂકી ન હોય એટલે એવું જ હોય ને.
એ મુઈ મારી નનકી બેન છે ને ઈ તો પાંચમાંથી ગઈ, બોલ એવી જીદ કરીને કે મારે જાવું જ છે. મારી મમ્મીએ કેટલી ના પાડી ને તોય કે મારે જાવું.
એ ભૂતળી, મારી બેને તો શું કર્યું તો ખબર છે? એક તો ઉનાળાની સીઝન ને હરખી ગરમી, એમાંય પંખા વગરના રૂમમાં આખો દી રહી, બોલ, એને જાવું તું એટલે.
પછી મૂકી કે ન મૂકી?
પછી તો પાછલા જ દી મારા પપ્પા મૂકી આયા એને.
એ મુઈને કેવો શોખ હશે જો તો હોસ્ટેલમાં જવાનો, આ તો ભણવાનો શોખ હોય ને ઈ જ જઈ શકે હો.
હોવે, સાચી વાત છે હો.
જો તો સગુણા, મમ્મીની હાલત તો કાલની આમ ને આમ છે.
મમ્મી, ખાવું નથી? હાલો ને થોડુંક ખાઈ લઈ.
ના રે ના ભૂતળી, જરીએ ભૂખ જ નથી લાગતી.
મમ્મી, તમને તાવ આવી ગયો છે તો થોડીક દવા લઈ આવો ને.
ના રે ના ભૂતળી, મને કઈ તાવ નહીં આવતો. મને તો ખાલી માથું દુખે છે ને શરીર દુખે છે ને.
મમ્મી, મને ખબર છે તમને તાવ આવે છે રહ્યો, પણ તમે દવા નહીં લેવા જાઓ.
શું કરે કે કાયડી ગઈ છે, જો તો ઘર કેવું હાવ સૂનું સૂનું થઈ ગયું. નકર તો કેવો ઘરમાં કલરવ હતો, હવે તો કઈ છે જ નહીં.
મમ્મી, આપણી કાયડી છે ને ભણવા ગઈ છે. ભણવા જવું હોય ને, કોક કરવું હોય ને તો ઘર મૂકવું પડે, એમને એમ તો કઈ થાય જ નહીં. ઘરની બારે જાય વગર ક્યાં ઉધાર હતો, તમે જ કયો.
હું એ મમ્મી, ભૂતળી કોઈ દી બારે ન ગઈ, આપણા પાસે ને પાસે રહી એટલે એક બે દી એવું થાય, પણ આપણે ભણવા તો મૂકવી પડે ને. મૂકવી તો પડે, પણ શું કરું?
ભલે ને ભૂતળાએ ના પાડી આજ મળવા જવાની, આવતા રવિવારે આપણે જવાના જ છે કાયડી મળવા.
ભૂતળાની એ વાત તો સાચી છે મમ્મી, આજ આપણે મળવા જઈને તો એને જો એક બે દીમાં તો ઉમે ન ઉકલે તો પાછી આવતી રહે. આમ તો અઠવાડિયું થઈ જાય ને તો એને ઉકલી જાય. આપણે કાયડીને ફોન કરે દેશે.
ઈ તો કોણ જાણે, પણ મમ્મી, કાયડીને ફોન આવશે ને, કલાક એક દેશે ને ફોન, ત્યારે ઈ આપણાને ફોન કરશે જ. બપોરનો જ દેતા હશે, રાતનો તો ન જ દે ને. અને મને ખબર છે મમ્મી, આપણી કાયડી ઉકલી જ જાશે, જેને ભણવું હોય ને એને ઉકલી જ જાય.
ફોન આવે હેરો ભૂતળી તારામાં.
ભલે ને આવે રહ્યો, જે હોય ઈ કઈ ઉપાડવા નહીં જાવ અત્યારે.
આપણી કાયડીનો ફોન હશે તો?
હોય હાચે નહીં, લે જોઈ લો કોનો ફોન આવી ગયો, કાયડી જશે તો તો. હાલો.
હાલો ભૂતળી, શું કરે હરે?
એ મુઈ કાયડી, તે ફોન કર્યો એ?
હવે તમે શું કરો હરે?
એ બાઈ કાયડી, અમે તો જો તો ગઈ ને તેરવાની મજા જ નહીં આવતી કોઈને, ઘર સૂનું સૂનું થઈ ગયું તારા વગર તો. અત્યારે તમને ફોન આપ્યો?
હવે અમને બપોરના બે થી ત્રણ માં ફોન આપે.
હારું લે, તું ગઈ તેરવાની મમ્મીને તો તાવ આવી ગયો તો હવે તો જો મમ્મીન મોંમાં હંકાલું ફૂટી ગયું. લે મમ્મીને તો વાત કરજે હો.
હાલો કાયડી, શું કરે હે રે? કાંઈ નહીં, હું તો બેઠી હું, તમે શું કરો હરે? એ આજુ અમે બેઠા સઈ. તને ઉકલી તો ગયું ને? કોઈ જેડલ બેડલ બન્યું કે ન બન્યું? એ હું એ મમ્મી, મને ઉકલી ગયો ને આવતા વેત મારી જેડલ બની ગઈ. હારું લે, તો ઉકલાવી લેજે હો. જમી લીધું ને? હું એ મમ્મી, સાડા બાર વાગે જ જમવા ગયા તા. હારું લે, સંભાળીને રહેજે હો, ખાવા પીવામાં ધ્યાન રાખવાની. એ હા, લે ભૂતળીથી વાત કર.
હાલો કાયડી.
હા ભૂતળી.
આ નવા નંબર ઉપર ઈ ફોન કર્યા તે?
ઈ છે ને મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો તો તમે મારા જેડલનામાં ફોન કર્યો હે.
તો ઠીક, તારા ફોનમાં ચાર્જિંગ નથી?
ના રે ના, મારા ફોનમાં નથી ને એટલે મેં મારા જેડલનામાં કર્યો. હવે તો મારો ફોન હું ચાર્જિંગમાં મૂકતી આવીશ.
ઠીક, લે સગુણાથી એ વાત કર.
કાયડી, શું કરે હે રે? કાંઈ નહીં, જો બેઠી હું, તમે શું કરો હરે? કાંઈ નહીં, જો હું એ બેઠી હતી. સંભાળીને રહેજે હો, ખાવા પીવામાં ધ્યાન રાખજે.
એ હા. હાલો ભૂતળી, મારો છે ને ટાઈમ પૂરો થઈ જાય વાત કરવાનો હતો, હું ભૂતળાને ફોન કરી લઉં હો.
એ હા, ફોન કર લે ને, મને રોજ એકવાર ફોન કરવાનો.
એ હા, રોજ કરીશ.
હા તો ભલે હો, સીતારામ, ભૂતળાને ફોન કર લે.
એ હા, સીતારામ હો.
હવે તો જો મમ્મી, મોંમાં હંકાલો ફૂટી ગયો.
હારું લ્યો, ખુશ તો થઈ ગયા.
હવે તો તાવે ઉડી ગયો કા મમ્મી?
તેરે હવે તો ઉડી જ જાય ને.
હારું લ્યો, કાયડીને ઉકલી તો ગયો.
હવે ઉકલી ગયો હો બચારીને.
હાલો તો મમ્મી, હવે બારે એક આંટો મારતા આવી, પછી આવીને ખાઈ લઈ હો.
એ આ ઓટો મારતા આવો, પછી આવીને ખાઈ લેશું.
આજ તો અમારા પેલા મંડળી જમી ગઈ લ્યો.
આજે તો તમારે હંકાલા ફૂટ્યા લાગે, કઈ ખુશીમાં હંકાલા ફૂટે છે રહ્યા? તમારી કાયડી ભણવા ગઈ નહીં હોસ્ટેલમાં?
હું એ ભણવા ગઈ હો ને આજે ફોન આવ્યો તો કે ઉકલી ગયો છે.
સારું લ્યો, ઉકલી ગયું.
ત્યારે એનો ફોન આવ્યો, એના પહેલા તો ઘર હાવ સૂનું સૂનું હતું ને મમ્મીને તો હાવ તાવ આવી ગયો, તો એનો ફોન આવ્યો ને તાવે મટી ગયો.
અમારા ઘરની તો રોનક હાલી ગઈ, તે ઘર હાવ સૂનું સૂનું થઈ ગયું હતું. ભણવા તો જવું પડે ને.
ના રે ના, ઈ તો જાવું જ પડે ને. ફોન આવ્યો તો કહેતી હતી મારી જેડલ બની ગઈ ને મને ઉકલી ગયો છે.
સારું લ્યો, ફોન અલાઉડ છે?
ફોન તો અલાઉડ છે, પણ દિવસમાં કલાક એક વાપરવા દે ને વહી લઈ લે પાછા.
સારું, ઈ તો ફોન તો વાત કરવા દેતા હશે ને?
હું એ વાત કરવા દે એટલે ઈ ઘરના બધાથી વાત કરી લે.
ક્યાં કને મૂકી હે?
અમદાવાદ મૂકી છે અમે.
હવે આવતા રવિવારે જાશું મળવા. સારું, ઈ બને અમદાવાદે ફરી આવીને ક.
ના રે ના, અમારે તમારી કાયડીથી વધુ શું હોય કયો?
એનાથી તો વધુ ન જ હોય ને કઈ. કાળી ભણી ગણીને ખૂબ આગળ વધે, આપણા સમાજનું ને પરિવારનું ને ગામનું ને નામ રોશન કરે ને ડોક્ટર બનીને આવે. ના રે ના, આટલી દૂર ગઈ હે તે નામ રોશન તો કરે જ ને. પાછી એ હોશિયાર ભણવામાં, હોશિયાર તો બહુ હે હો કાયડી.
હા તો ભલે લ્યો સીતારામ, હવે અમે જઈએ, અમારે ખાવાનું બાકી છે.
હવે પાછા મમ્મી વાટ જોતા હશે, તો તમે જાઓ, અમે તો ઘડીક બેસું. હવે અમે તો ખાઈ પીને આયા હી, અમે તો થોડીક વાર બેસું.
ઠીક, તો તમે બેહો, અમે તો કીધું કે લ્યો એક આંટો મારતા આવીએ.
ના રે ના, ઈ તો એમ જ હોય ને. હાલો ભલે હો, બધાને સીતારામ. એ આ સીતારામ હો.
ભલે હો, જય માતાજી.
એ આ જય માતાજી હો.